Surendranagar ના લીંબડીમાં સતત વોલ્ટેજની વધઘટની સમસ્યાને કારણે સ્થાનિક રહીશોએ ભારે રોષ ફેલાયો છે. આ સમસ્યાના વિરોધમાં રહીશોએ પશ્ચિમ ગુજરાત વીજ કંપનીના લિમિટેડ લીંબડી કચેરી ખાતે એકઠા થઈને હોબાળો પણ મચાવ્યો હતો. શહેરના શિવશક્તિનગર 2 સહિતના આસપાસના વિસ્તારોમાં લાંબા સમયથી વોલ્ટેજની અનિયમિતતાના કારણે વીજ ઉપકરણોને નુકસાન થઈ રહ્યું છે, જેના પરિણામે રહીશોએ આર્થિક નુકસાન સહન કરવા પડી રહ્યું છે. લીંબડી શહેરના અનેક વિસ્તારોમાં વોલ્ટેજનું સ્તર અત્યંત નીચું છે કે અત્યંત ઊંચું રહે છે, જેના કારણે પંખા, ટ્યુબલાઇટ અને ફ્રીજ, એસી જેવા ઘરેલું વીજ ઉપકરણો બળી જતા લોકોને ભારે નુકસાન થાય છે. જેથી લોકોએ અપીલ કરી છે કે નિયમિતમાં વોલ્ટેજ આપવામાં આવે.
અમે રેલવે સ્ટેશન વિસ્તારમાં આવ્યાના 30 વર્ષ થયા છે. 30 વર્ષ દરમિયાન એક ટીસી છે આખા વિસ્તારમાં. એ પછી અત્યારે હાલ 200થી 250 મકાન છે, તેમ છતાં એક ટીસી ઉપર ચાલે છે. રાતના અત્યારે આ ગરમીના કારણે તો એ જે થાય પંખા એ ફરતા જ નથી અને શેકાવાનું થાય.